નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મુંડન સંસ્કાર વિશે વાત કરવાના છીએ. મુંડન સંસ્કાર કેમ અને ક્યારે કરાવવું જોઈએ? હિન્દુ શાસ્ત્રમાં ચોલ ક્રિયાનું શું મહત્ત્વ છે? તો ચાલો જાણીએ. હિન્દુ શાસ્ત્રમાં કુલ 16 સંસ્કારોનું વર્ણન છે, જેમાંનો એક મુખ્ય છે મુંડન સંસ્કાર. મુંડન સંસ્કાર જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે કરવામાં આવે છે. તે 16 સંસ્કારમાં આઠમા ક્રમનો સંસ્કાર છે અને ચૂડાકર્મ સંસ્કાર કે ચોલ ક્રિયા પણ એને કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર મુંડન સંસ્કાર કરવાથી બાળકનો માનસિક વિકાસ થાય છે. હકીકતમાં ગર્ભમાં બાળકના માથા ઉપર જે વાળ હોય છે તેને અપવિત્ર માનવામાં આવે છે અને મુંડન સંસ્કાર દ્વારા બાળકના જન્મના વાળને દૂર કરવામાં આવે છે. ઉપરાંત મુંડન સંસ્કારથી બાળક દીર્ઘાયુ થાય છે. ચાલો જાણીએ મુંડન સંસ્કાર ક્યારે કરાવવું જોઈએ અને તેનું શું મહત્ત્વ છે. બાળકના જન્મના 1 વર્ષના અંતે અથવા ત્રીજા, પાંચમા કે સાતમા વર્ષે મુંડન સંસ્કાર કરાવવું જોઈએ. તેમજ વૈદિક પંચાંગમાં મુંડન સંસ્કાર માટે વિશેષ મુહૂર્તોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં મુંડન સંસ્કાર માટે નક્ષત્ર અને તિથિ મુખ્યત્વે જોવા મળે છે. ઉદાહરણ તરીકે બીજ, ત્રીજ અથવા પંચમી, સપ્તમી, દસમી કે એકાદશી અને તેરસની તિથિ મુંડન સંસ્કાર માટે શુભ માનવામાં આવે છે. ઉપરાંત અશ્વિની, મૃગશીર્ષ, પુષ્ય, હસ્ત, પુનર્વસુ, ચિત્ર, સ્વાતિ, જ્યેષ્ઠ, શ્રવણ, ઘનિષ્ઠા અને શતભિષા નક્ષત્રમાં ચૂડાકર્મ સંસ્કાર કરવું ઉત્તમ મનાય છે. મુંડન સંસ્કાર આ તિથિઓ અને નક્ષત્રો પર જ કરવા જોઈએ. કેટલાક લોકો શુભ મુહૂર્ત જોયા વગર પોતાના બાળકોનું મુંડન કરાવે છે, જે ખોટું છે. આમ કરવાથી બાળકનો માનસિક વિકાસ અટકી શકે છે. શાસ્ત્રો અનુસાર ગર્ભના વાળને દૂર કરવાથી બાળકને પૂર્વજન્મના શ્રાપમાંથી મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે જ્યારે બાળક ગર્ભમાં હોય છે ત્યારે તેના માથા ઉપર થોડાક વાળ હોય છે, જેમાં ઘણા બધા કીટાણુ અને બેક્ટેરિયા હોય છે અને મુંડન કરવાથી માથામાંથી કીટાણુ અને બેક્ટેરિયાઓ દૂર થઈ જાય છે. તેમજ મુંડન કરાવ્યા બાદ માથામાંથી સૂર્યપ્રકાશ સીધો શરીરમાં જાય છે, જેના કારણે વિટામિન ડી પણ એમને મળે છે.
અને તેનાથી બાળકનો યોગ્ય વિકાસ થાય છે. બીજી તરફ બાળકની શક્તિ, તીક્ષ્ણતા અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે મુંડન સંસ્કારને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે મુંડન સંસ્કારના લાભની વાત કરીએ તો મુંડન પછી બાળકોના શરીરનું તાપમાન સામાન્ય થઈ જાય છે. તેનાથી મસ્તિષ્ક સ્થિર રહે છે. સાથે જ બાળકોને શારીરિક તથા સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ નથી થતી. મુંડનના પ્રભાવથી બાળકોના દાંત નીકળતી વખતે થતી પીડા પણ દૂર થાય છે. જન્મકાલીન વાળ ઉતાર્યા પછી મસ્તક પર તડકો પડવાથી વિટામિન ડી મળે છે. તેનાથી કોશિકાઓમાં રક્તનો પ્રવાહ સારી રીતે થાય છે અને તેના પ્રવાહથી ભવિષ્યમાં આવતા વાળ પણ સારા થાય. મુંડન વિશે યજુર્વેદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મુંડન સંસ્કાર શક્તિ, ઉંમર, સ્વાસ્થ્ય અને તેજ વધારવા માટે કરવામાં આવતો ખૂબ જ મહત્ત્વનો સંસ્કાર છે. આ સંસ્કાર કન્યા અને કુમાર બંને માટે લાગુ પડે છે. બ્રાહ્મણ પાસે મુહૂર્ત કઢાવી તમે તમારા ઘરે અથવા તો મંદિરમાં જઈને પણ મુંડન સંસ્કાર કરી શકો છો. ઘણા લોકો તિરુપતિ બાલાજી મંદિરે જઈને પણ મુંડન કરાવતા હોય છે. આભાર. જાણકારી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. રસિક ફળદુના જય શ્રી કૃષ્ણ.